હાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ 9ના વિષય વિજ્ઞાનની અંદર નવમો પાઠ બળ અને ગતિના નિયમો, એની અંદર મિત્રો લાસ્ટ ટાઈમ આપણે જોયું હતું વેગમાન સંરક્ષણનો નિયમ. તો આજે આપણે જોવાના છીએ વેગમાન સંરક્ષણના નિયમ આધારિત દાખલાઓ, બરાબર? જે આપણે ઉદાહરણની અંદર છે અને સ્વાધ્યાયની અંદર છે. તો આની અંદર આપણે લગભગ બધા દાખલા તો જોઈ શકશું નહીં, પણ જેટલા જોવા છે એટલે આપણે મેક્સિમમ ટ્રાય કરશું, બીજા આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. તો હા, વેગમાન સંરક્ષણના નિયમ આધારિત આપણો પહેલો છે ઉદાહરણની અંદર દાખલો 9.6. રકમ વાંચું છું કે દાખલો શું કહેવા માંગે છે. 20 ગ્રામ દળ ધરાવતી ગોળીને, એક ગોળી છે બંદૂકની, જે આપણે ગોળી હોય, ગોળીને 2 કિલોગ્રામ દળની પિસ્તોલ, પિસ્તોલ મતલબ કે જે બંદૂક હોય એ દ્વારા 150 મીટર પ્રતિ સેકન્ડના વેગથી છોડવામાં આવે છે. બંદૂકને શું કરવામાં આવે છે? છોડવામાં આવે છે. પિસ્તોલનો પાછળ ધકેલવાનો વેગ, રિકોલ વેગ, મતલબ કે પિસ્તોલને પાછળ કેટલો એને ધકેલાયું હશે. આમાં કેવું હોય કે ન્યૂટન ગતિના ત્રીજા નિયમ મુજબ આપણે જાણીએ છીએ, કોઈ વસ્તુ પર બળ લગાડીએ તો એ બળ વસ્તુ સામે આપણે સામે તરફ બળ લગાડે. તો જેમાં ગોળી છે, ગોળી આગળ તરફ જશે, આ બંદૂક છે, બંદૂક છે એ આગળ તરફ બળ લગાડશે, પરિણામે શું થશે? ગોળી એને પાછળ તરફ બળ લગાડશે. પરિણામે જે ગોળી મારતો હશે એને ખબર હશે કે ગોળી મારે ત્યારે એને પાછળ આમ આંચકો આવે. કારણ શું? ગોળી આગળ તો બળ લગાડે પણ પાછળ પાછળ જે ગોળી હોય પાછળ બળ લગાડે, બરાબર? બંદૂક ગોળીને આગળ બળ લગાડે, ગોળી પાછળ બળ લગાડે, જેના કારણે જે આ જે ફાઇટર હોય, જે બધા સોલ્જર હોય, એ જ્યારે બંદૂક ચલાવે ત્યારે એમને ખબર પડે એમ બહુ કપાની અંદર વાગે, બરાબર? ફીલ બહુ થાય. આપણા જે હલકા લોકો હોય મારા આજે બસ પાછળ ધકેલી દે, બરાબર? તો હવે આની અંદર શું આપણને આપેલું છે? તો કે ગોળી, ગોળીને આપણે કહીશું બુલેટ, ઇંગ્લિશમાં શું કહે? બુલેટ. તો આપણને આપેલું હોય બુલેટનું દળ, તો કે માસ ઓફ બુલેટ કેટલું આપેલું હોય? 20 ગ્રામ. હવે ગ્રામ હે તો ગ્રામને આપણે શેમાં ફેરવી દઈશું? કિલોગ્રામ. તો કેટલું થશે? અને 1000 વડે ભાગી દો તો 0.02 કેજી થઈ જશે, બરાબર? ઓકે. પછી ગોળી, ગોળીને આપણે ઇંગ્લિશમાં કહીએ ગન, તો માસ ઓફ ગન કેટલું થઈ જશે? 2 કિલોગ્રામ. પછી આ ગોળીનો વેગ, તો કે વેલોસિટી ઓફ બુલેટ, બુલેટની વેલોસિટી કેટલી આપેલી આપણને? 150 મીટર પ્રતિ સેકન્ડ. અને બીજું છોડવામાં આવે તો પિસ્તોલનો પાછળ ધકેલવાનો વેગ, મતલબ કે પિસ્તોલનો પાછળ કેટલો વેગ થશે આપણે શોધવાનો. તો જો હવે આપણે જાણીએ છીએ કે વેગમાન સંરક્ષણના નિયમ મુજબ આપણે શું જાણ્યું હતું કે કોઈ બી વસ્તુનો પ્રારંભિક વેગ અને અંતિમ વેગ શું હોય છે, સોરી, પ્રારંભિક વેગમાન અને અંતિમ વેગમાન સરખું હોય છે. જેટલોનું પ્રારંભિક વેગમાન હોય એટલું એટલું અંતિમ વેગમાન હોય. તો આની અંદર કેવું છે કે જેવી રીતે માની લો બંદૂકે બંદૂકમાંથી ગોળી છૂટી. તો પહેલાં શરૂઆતની વાત કરીએ આપણે કે શરૂઆતની અંદર કેવું હતું કે ગોળી હે, ગોળી એ ક્યાં હતી? બંદૂક અંદર હતી, બરાબર? શરૂઆતમાં ગોળી હે એ બંદૂક અંદર હતી. આવી રીતે માની લો ગોળી હે બંદૂક અંદર હતી. તો બંદૂક અંદર હતી તો શરૂઆતમાં આ ગોળી પણ સ્થિર હતી, બંદૂક પણ સ્થિર હતી અને ગોળી પણ સ્થિર હતી. તેનું પ્રારંભિક વેગમાન, તો વેગમાન શું મને કહો? વેગમાન હે સર પી બરાબર એમ વી. હવે મને કોઈ વસ્તુનું દર તો શૂન્ય ના હોય પણ એનો વેગ શૂન્ય હોય વેગ, તો એનો અર્થ કે એનું વેગમાન શું થશે? ઝીરો થશે. તો આ બંને વસ્તુ શરૂઆતમાં સ્થિર છે, બરોબર? તો શું થશે? બંનેનું પ્રારંભિક વેગમાન શું થઈ જશે? ઝીરો થઈ જશે. તો આપણે લખી શકીએ અહીં ગોળી અને પિસ્તોલ સ્થિર હોવાથી, શું છે? સ્થિર છે, તેનું પ્રારંભિક વેગમાન શું થશે? ઝીરો થશે. એટલું ખાલી તમે લાઈન એડ કરી દેજો, મારે હમા એમ નહીં, હું કહી દઉં. એનું પ્રારંભિક વેગમાન શું થશે? ઝીરો થશે. તો આપણે શું લખી શકીશું? આપણે એવું લખી શકીશું, આપણે લખી શકીશું તેથી આપણે શું લખીશું? વેગમાન સંરક્ષણના નિયમ મુજબ, વેગમાન સંરક્ષણના નિયમ મુજબ, વેગમાન સંરક્ષણના નિયમ મુજબ આપણે જાણીએ છીએ શું? તો કે ભાઈ પ્રારંભિક વેગમાન બરાબર શું થશે? અંતિમ વેગમાન, જેનું અંતિમ વેગમાન છે એ. પ્રારંભિક વેગમાન કેટલું થઈ જશે? ઝીરો થઈ જશે. અને હવે અંતિમ વેગમાન, તો અંતિમ વેગમાનની અંદર જોઈએ આપણે તો કોનું કોનું વેગમાન હશે? તો કે બંને વસ્તુનું પ્રારંભિક વેગમાન અને બંને વસ્તુનું અંતિમ વેગમાન. તો અંતિમ વેગમાનની અંદર જોઈએ તો જે ગોળી છે એનો વેગ આવી જાય છે, તો શું થઈ જશે? Mass of bullet and velocity of bullet વત્તા mass of gun and velocity of gun. આ થઈ જશે, એનું અંતિમ વેગમાન થશે. પ્રારંભિક વેગમાન તો શું થઈ જશે? એનું ઝીરો થઈ જશે, બરોબર? અને આપણે કુલ વેગમાન જોવાનું છે, બરોબર? એટલા માટે હવે જો આમાંથી આપણે શું શું આપેલું છે? તો કે માસ ઓફ બુલેટ આપણને ખબર છે, વેલોસિટી ઓફ બુલેટ ખબર છે, માસ ઓફ ગન ખબર છે. આપણે વેલોસિટી ઓફ ગન શોધવાની, એ ગનની વેલોસિટી કેટલી, બરોબર? હવે આને આપણે આ બાજુ લઈ જઈશું, શું થઈ જશે? માઇનસ એમ બી વીબી બરાબર એમ જી વીજી. આટલું નોટ ડાઉન કરી દો.
બરાબર? ચલો આગળ જોઈએ. તો હવે આપણે શું શોધવાનું છે? વીજી શોધવાનું છે. તો velocity of gun is equal to minus M B VB છેદની અંદર એમ જી. ચલો, વેલોસિટી ઓફ ગન કેટલું થશે? Minus M B, mass of bullet. બુલેટનું કેટલું દળ છે? તો કે ભાઈ બુલેટનું દળ આપણને ખબર છે, બુલેટનું દળ કેટલું? 0.02, 0.02. એનું વેલોસિટી એટલે કે એની વેગ કેટલો છે? તો કે 150. અને માસ ઓફ ગન, ગનનું દળ કેટલું આપણને આપેલું હોય? તો કે ગનનું દળ આપેલું હોય 2 કિલોગ્રામ. ઓકે, ચલો, velocity of gun is equal to કેટલું થશે? આ એક શૂન્ય એટલે એક અને એક શૂન્ય કેન્સલ થઈ જશે અને બીજું ત્રણ, ત્રણ છેદની અંદર બે એટલે કેટલું થશે? વીજી બરાબર એવું થશે ને? આ 0.2 ઇન્ટુ 15 દુ 30, ત્રણ છેદની અંદર બે, તો કેટલું થશે? 1.5 થઈ જશે. અને કેવું થઈ જશે? માઇનસ 1.5 મીટર પ્રતિ સેકન્ડ. હવે મને કહો, માઇનસ શું દર્શાવે? તો માઇનસ એ વસ્તુ એ દર્શાવે છે કે તમારી ગન છે એની ઉપર બળ એ વિરુદ્ધ દિશામાં લાગશે. તમારું જે તમે બળ લગાડ્યું આગળ દિશાની અંદર, તમારી જે બંદૂક ગઈ, સોરી બુલેટ ગઈ, બુલેટ એ આ દિશામાં ગઈ, મતલબ કે આ દિશા ધન છે, તો તમારી બુલેટ કઈ, બંદૂક કઈ દિશામાં જશે? વિરુદ્ધ દિશામાં જશે, બરાબર? એ દર્શાવે. માઇનસ નિશાની બીજું કશું નહીં દર્શાવતું. એ શું દર્શાવે? ખાલી દિશા દર્શાવે કે આ જો તમારી ધન દિશા હોય તો આ તમારી ઋણ દિશામાં જશે, બરાબર? બળ છે એ ઋણ દિશામાં લાગશે. ઓકે, તો આશા રાખું છું તમને આ દાખલાની અંદર ખ્યાલ હશે. હવે જોઈએ મિત્રો બીજો દાખલો, ઉદાહરણ આપણો 9.7. 40 કિલોગ્રામ દ્રવ્યમાન ધરાવતી એક છોકરી છે 40 કિલોગ્રામ, બરાબર? 5 મીટર પ્રતિ સેકન્ડના સમક્ષિતિજ વેગથી ફટાફટ દોડે, 5 મીટર પ્રતિ સેકન્ડના ઝડપથી, અને એ કોઈ એક જે આપણે નહીં સ્કેટિંગ કરવા માટે ઓલું શું કહેવાય ને, સ્કેટબોર્ડ શું કહેવાય, એના માથે ચડી જાય છે. 3 કિલોગ્રામ દળ ધરાવતી સ્થિર ગરગડી પાટિયા પર કૂદે છે. પાટિયું જ્યારે ગતિ ચાલુ કરે ત્યારે છોકરીનો વેગ શું હશે? હવે બંને જ્યારે ગતિ ચાલુ કરે ત્યારે છોકરીનો વેગ શું હશે આપણને પૂછે છે. તો જો આમ અહીં કને પાછી એક આગળ લાઈન એડ કરી છે, મારે હમાતું નહોતું એટલે મેં લખ્યું ને એવું લખેલું હતું કે સમક્ષિતિજ દિશામાં અસંતુલિત બળ છે 0 લાગે છે એવું ગણવાનું છે, બરાબર? તો છોકરીવાળું દોરતો નહીં, કારણ કે દોરવા જઈશ તો આપણું પાટિયું ભરાઈ જશે, પછી લખશું ક્યાં, બરાબર? ઓકે, તો જો આપણે પહેલાં શું શું આપેલું હોય તો કે પહેલાં જોઈએ, મને એક વસ્તુ કહો કે શરૂઆતમાં સ્થિર ગરગડી, આપણે કીધું એ સ્થિર ગરગડી મતલબ કે એનો પ્રારંભિક વેગ શું હશે? એ તો 0 જ હશે, જે ગરગડી છે એની વાત કરીએ તો આપણે વેગમાન સંરક્ષણના નિયમની અંદર આપણે એવું જાણીએ છીએ કે પ્રારંભિક વેગમાન બરાબર અંતિમ વેગમાન, બરાબર? ચલો, તો પ્રારંભિક વેગમાન શું હશે? તો કે પ્રારંભિક વેગમાન તો પહેલાં આપણે કઈ કઈ વસ્તુ આપેલી નોટ ડાઉન કરી લઈએ આપણે. તો કે છોકરીનું દળ આપેલું, તો કે માસ ઓફ ગર્લ, ગર્લ એટલે છોકરી, માસ ઓફ ગર્લ કેટલું આપેલું છે? 40 કિલોગ્રામ કેજી. ઓકે, બીજું શું આપેલું છે? વેલોસિટી ઓફ ગર્લ, છોકરીની વેલોસિટી કેટલી આપેલી છે? 5 મીટર પ્રતિ સેકન્ડ. બીજું શું આપેલું છે? હવે આ જે ગરગડી જે એને આપણે શું એસ નામ સ્કેટિંગ હે ને, એટલે માસ ઓફ સ્કેટિંગ કેટલું થશે? 3 કેજી. અને વેલોસિટી ઓફ સ્કેટિંગ કેટલું છે શરૂઆતમાં? 0 મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, આટલી વસ્તુ થઈ ગઈ. ઓકે, તો આપણે જાણીએ છીએ વેગમાન સંરક્ષણના નિયમ મુજબ, આટલે સાઈડમાં લખી દઉં, વેગમાન સંરક્ષણના નિયમ મુજબ આપણે જાણીએ પ્રારંભિક વેગમાન બરાબર અંતિમ વેગમાન. કુલ લખશું તો બી ચાલે, કુલ લખન તો ચાલે. કુલ પ્રારંભિક વેગમાન શોર્ટમાં લખું, કુલ પ્રારંભિક વેગમાન બરાબર કુલ અંતિમ વેગમાન, કુલ અંતિમ વેગમાન. ઓકે, કુલ પ્રારંભિક વેગમાન કોનું કોનો સરવાળા બરાબર થશે? તો કે એક છોકરીનું વેગમાન અને જે સ્કેટિંગનું વેગમાન, બંનેનો સરવાળો એ આપણું કુલ પ્રારંભિક વેગમાન થશે. અને કુલ અંતિમ વેગમાનની અંદર છોકરીનું દળ અને જે સ્કેટિંગ છે એનું દળ અને એનું વેગ એ આપણું શું થશે? અંતિમ વેગમાન. કારણ કે જો અંતિમ વેગમાનની અંદર કેવું થાય, બંને ભેગા થઈ જાય. અંતિમ વેગમાન અંદર કેવું થઈ જાય, જે છોકરી હોય સ્કેટિંગમાં ચડી જાય, સ્કેટિંગમાં ચડી જાય મતલબ કે બંને હવે એક જ થઈ ગયા, ભેગા થઈ ગયા ને, બરાબર? તો બંનેનો વેગ સેમ જ હશે ને, થોડી બદલાઈ જશે એવું થોડી હશે, સ્કેટિંગ થોડી આગળ હશે, છોકરી પાસે તો બંને સેમ જ હશે ને, સેમ વેગથી ગતિ કરશે ને, તો બંનેનો વેગ સેમ થઈ જશે, ભલે દળ અલગ અલગ, આખું તંત્ર ભેગું થઈ જશે, બરાબર? તો ચલો, તો કુલ પ્રારંભિક વેગમાન આપણે કેટલું થશે? તો કે mass of girl and velocity of girl બંનેનો ગુણાકાર એટલે કેટલું થશે? 40 ગુણ્યા 5. આપણે અહીં જ લખી દઈએ ને. કુલ પ્રારંભિક વેગમાન અંદર આપણે શું થશે? કુલ પ્રારંભિક વેગમાન અંદર mass of girl velocity of girl plus mass of skating velocity of skating બરાબર શું થશે? બંનેના દળનો સરવાળો થઈ જશે. Mass of girl mass of skating બંનેના દળનો સરવાળો, સ્કેટિંગ બંનેનો શું થઈ જશે? સરવાળો થઈ જશે. અને બંનેનો સેમ વેગ હશે. શું હશે? બંનેનો સેમ વેગ હશે. તો વેલોસિટી ઓફ બંનેનો સેમ હોય તો એને આપણે એ નામ આપી દઈએ, વેલોસિટી ઓફ એ, બરાબર? ઓકે, તો આપણે આ શોધવાનું મેઇન કે છોકરીનો વેગ અને બંનેનો વેગ સેમ જ હશે અને એ વેગ કયો છે આપણે શોધવાનો. ચલો, તો માસ ઓફ ગર્લ અને વેલોસિટી ઓફ ગર્લ, તો માસ છોકરીનો કેટલું દળ છે? તો 40 કિલોગ્રામ.
અને એનો વેગ કેટલો છે? તો કે ભાઈ વેગ એ 5 મીટર પ્રતિ સેકન્ડથી દોડે છે. પછી એનો જે સ્કેટિંગ છે એનો કેટલું દળ છે? તો કે 3 કિલોગ્રામ. અને એનો વેગ કેટલો છે? તો શરૂઆતમાં એ છે 0. પછી માસ ઓફ છોકરી, છોકરીનું દળ કેટલું? તો કે 40. પછી સ્કેટિંગનું 3 અને વી એ જે આપણે શોધવાનું છે એ. ઓકે, 4 5 20 એટલે 200 થઈ જશે. આર્યા 200, 3 ગુણ્યા 0 એટલે 0. 40 અને 3 કેટલા થઈ જશે? 43 અને વી એ, બરાબર? ઓકે, ચલો હવે કેટલા થઈ જશે? આ થઈ જશે 200 બરાબર 43 વી એ. તો વી એ આપણે શું શોધવાનું? વી એ થઈ જશે આપણે 200 ગુણાકાર, આ ગુણાકાર આવે જશે, શું થઈ જશે? ભાગાકાર. તો હવે જો આવી રીતે થયું તો હવે તમે 43નો ઘડ્યો તો કાંઈ તમને આવડતો હોય નહીં, બરાબર? એટલા સુધી તો કોઈને આવડે નહીં. તો આપણે કરવાનું શું? તો આપણે હે ને આપણે એક્ઝેક્ટ વેલ્યુ તો ના નીકાળી શકીએ, પણ શું કરવાનું? આપણે થોડો ઘણો ચેન્જ કરી દેવાનો અને થોડો ઘણો ચેન્જ કરી અને આપણે કોઈ ખોટું ના પાડી શકીએ, કારણ કે તમે એક બે રકમ ચેન્જ કરી શકો, એક બે પોઈન્ટ, કારણ કે આપણે જોડે એક્ઝેક્ટ કેલ્ક્યુલેટર તો હોય નહીં. 11 12 સાયન્સની અંદર હોય પણ 9 10ની અંદર હોય નહીં. તો શું કરવાનું? તમે થોડુંક ચેન્જ કરો. તો જુઓ આની અંદર હું થોડોક જ ખાલી ચેન્જ થશે. વી એની જગ્યાએ 200, છેદની અંદર 43 એની જગ્યાએ હું શું લખી દઉં? 42 લખી દઉં, બરાબર? ઓકે, તમે 42 લખી દીધું. હવે જો 21 દુ શું થાય? 21 દુ 42 થાય અને 100 દુ 200 થાય. તો શું લખી શકો આપણે? 100 ગુણ્યા 2 અને 21 ગુણ્યા 2, 2 2 કેન્સલ. હવે 100 અને 21નો કર્યો તો આવડે, બરાબર? તો ભાગાકાર કરી દેવાનો આપણે, એટલે 100 અને 21નો ભાગાકાર કરી દઈશું, જે આપણો જવાબ થઈ જશે. તો 100ને અંદર લખવાના, 21ને બહાર લખવાના. 21 એકા 21, 21 દુ 42, 21 તરી 63, 21 50 105, 21 એકા 21, 21 દુ 42, 21 તરી 63, 21 ચોક 84, 21 50 105. તો 21 ચોક 84 થઈ જશે. તો કેટલું વધશે અહીં કને? 16 વધશે અને 0. 21 ચંગ 126, 21 સિત્તા 147, 21 સિત્તા 147, 13. પછી 21 ચંગ 126, તો 4.76. તો જવાબ ચોપડીમાં થોડોક આનાથી થોડોક જ ચેન્જ હશે, બહુ વધારે ચેન્જ નહીં હોય. તો તમે આવી રીતે ચેન્જ કરી શકો, કારણ કે તમને 43 એકનો તો ઘડો તો આવડે નહીં, બરાબર? તો આ શું થઈ જશે? 4.76 મીટર પ્રતિ સેકન્ડ. તો આ શું થઈ ગયા આપણો જે છોકરીનો વેગ હશે કેટલો લખશે? તો એક લીટી છેલ્લે લખી દેવાનો. આમ છોકરીનો વેગ 4.76 મીટર પ્રતિ સેકન્ડ હશે. જોયું તમે, છોકરીનો વેગ શું થયો? ઘટી ગયો. પહેલાં કેટલો હતો? 5 હતો. હવે કેટલો થઈ ગયો? 4.6, બરાબર?